ગુજરાતી ફિલ્મ જગતમાં વખણાઈ રહેલી ફિલ્મ લાલો કૃષ્ણ સદાય સાહિત્યની ટીમ સુરતની મુલાકાતે હતી આ દરમિયાન ફિલ્મના ડાયરેક્ટર અંકિત સખિયા અને કૃષ્ણનું પાત્ર જીવંત કરનાર શ્રુહદ ગોસ્વામીએ દેશના અગ્રણી બિઝનેસ કોમ્યુનિકેશન નેટવર્ક અને પીઆર એજન્સી પ્રીમેક્સ મીડિયા પ્રાઇવેટ લિમિટેડની મુલાકાત લીધી હતી પ્રીમેક્સ મીડિયાના ડાયરેક્ટર રંજના દેસાઈ અને નીતેશ દેસાઈ બંને કલાકારોનું પરંપરાગત રીતે શ્રીમદ ભાગવદ્ ગીતા અને કૃષ્ણ ચરિત્ર પુસ્તક ભેટ આપીને સ્વાગત કર્યું મુલાકાત દરમિયાન ફિલ્મની પાછળ રહેલા વિચારો તેમની ટીમનું મહેનતભર્યું કાર્ય અને ફિલ્મ રિલીઝ બાદ મળતો ઉષ્માભર્યું પ્રતિસાદ સહિત અનેક મુદ્દાઓ પર ખુલ્લી ચર્ચા કરાઈ હતી મારું નામ અંકિત સખિયા છે અને હું લાલા ફિલ્મનો ડિરેક્ટર છું લાલાની વાત છે આપણા મિત્ર બને તો વાત શું હોય અને પ્રતિસાદની તો વાત કરું તો બહુ જ પ્રેમ મળી રહ્યો છે અને લાલા ફિલ્મની જીત કરતા ગુજરાતી સિનેમાનો જીત છે ગુજરાતી ઓડિયન્સની જીત છે કારણ કે નેશનલ ઇન્ટરનેશનલ લેવલ પર ગુજરાતી લેંગ્વેજ ની નોંધ લેવાઈ રહી છે મેસેજ મેસેજ તો હું કહી શકું કે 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 નકરા ઉપર કારણ ફિલ્મ સેલ્ફ એટલે અમે કોઈ પણ વસ્તુને ઓલી રીતે ટ્રાય નથી કરી તમે આમ કરશો તો તમારે આમ જ કરવું પડશે કે તું આમ કર આમ કર એવું કોઈ એને પરાણે ફોર્સફુલ અમે બતાવ્યું છે કોઈ માણસને જો આમ કરો તમે આવું કરશો તો આવું થશે આવું કરશો તો આવું થશે આવું કરશો તો આવું થશે જેમ કે એ છે કે એના મિત્રો સાથે દારૂ પીવે છે અને દારૂ નથી પીવો છતાં એના મિત્રને પરાણે પીવડાવે છે અને પછી એને લત લાગે છે એવા મિત્રો સાથે નથી બેસવાનું જ્યારે એની હાજરી નથી ત્યારે વ્યાજના રૂપિયાને ઘરે મોકલે છે એને બૈરીને અલગ ખરાબ નજરથી જોવે છે એનો જેનો ફાઇબન છે પ્લસ કે જે છોકરીઓ ભાગીને લગન કરે છે આ છે તે છે નો ડાઉટ એ કોઈ કોઈ એવી વાત નથી કે તો લવ મેરેજ નો કરવા જેવો આ છે તે છે પણ જ્યારે એ વીસ વર્ષના લોકો ભાગીને લગ્ન કરે છે જ્યારે એનું છોકરો આવે છે ને પછીની લાઈફ શું હોય છે એને મમ્મી પપ્પાને છોડી દે છે પણ એટ ઓફ ધ એન્ડ ફેમિલીઝ એવરીથિંગ છેલ્લે એના મમ્મી પપ્પા એની સાથે આવે છે એમ તો બહુ કેને કે નથી મેં જે ભાગે છે એની વાત કરી નથી મેં મમ્મી તમે સમજી શકો છો એકબીજાને આખી વાત એ છે એકબીજાને સમજો જેમ કે મારા પપ્પા છે મમ્મી વાત કરું મારા ભાઈબંધ મિત્રો કેવા છે એકબીજાને ટ્રાન્સપરન્સી હોય ને તો આ કોઈ પ્રશ્નની વાત જ નથી આ બહુ સેલ્ફ રિસ્પ્લેક્શન છે એટલે જ આખું ફેમિલી જોવા જઈ રહ્યું છે નાના બાળક થી લઈને દાદા સુધી આખા લોકો બેસે છે ઘણા એવા કિસ્સા થયા છે સાહેબ કે ફેમિલી નથી બોલતી પણ એ લોકો ફેમિલી ફિલ્મ જોવા ગયા છે અને ફિલ્મ પૈતા પછી રડ્યા છે અને ફેમિલી બોલવા માં સંવાદ કરતા થયા છે તો આ એક વસ્તુ છે મેં ત્યારે એક વિડિયો જોયો તો કે એકદમ પદ ઠંડીમાં બધા ટેમ્પામાં બેસીને પણ તમને પ્રશ્ન કરું છે કે ઘણા બધા સંવાદ થયા છે મેં એવું સાંભળ્યું છે અને ઘણા મેં મેં મિત્રોની મને કે આ મૂવીના વિશે કેમેરો પડી ગયો તો તમારા પછી એટલે કેમેરો આ તૂટી ગયો છે કેમેરો હા એટલે રોજ સવારે ઉઠીને અમારે પરીક્ષા આવતી હતી ને અમારે દરેક પરીક્ષા પાસ કરવી પડતી હતી કારણ કે અમે બહુ બજેટ કન્સ્ટન્ટમાં શૂટ કરતા હતા અમે જે લોકેશન પર જઈએ ત્યાં અમને શું કહેવાય કે કે ભાઈ અહીંયા શૂટ કરવામાં અમને થોડી ડિફિકલ્ટી લાગતી હતી પણ રોજ સવારે એ પરીક્ષા પાસ કરવાની પછી આખા દિવસમાં નાની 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 કંઈક ને કંઈક પરીક્ષા એ પાસ કરવાની એટલે રોજ ચમત્કાર થતા હતા નાના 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 પણ આ જે કિસ્સો તમે કહો છો ગાય વાળો એ તો બહુ બધી જગ્યાએ અમે લોકો કીધું છે કે ગાયની જરૂર હતી

અને અત્યારે આટલી બધી સ્ક્રીન્સ ને આટલું બધું પ્રેમ મળી રહ્યો છે કે ચમત્કારથી થી ઓછું નથી આ બહુ અલૌકિક ઘટના થઈ ગઈ છે અને આપણે બધા એ વસ્તુના સાક્ષી છીએ અને હવે સાંભળો છે કે આ મૂવી દેશ વિદેશમાં પણ જવાની છે પહોંચી ગઈ પહોંચી ગઈ અત્યારે 22 કન્ટ્રીમાં રિલીઝ થઈ છે લાલો અને તમારા જો બારે અમુક મિત્રો હોય તો પ્લીઝ એમને કોન્ટેક્ટ કરજો ત્યાં ફિલ્મ લાગેલી છે અને ખાસ થિયેટરમાં ફિલ્મ જોવે હું તમારા માધ્યમથી એક વસ્તુ કહેવા માંગુ છું ખાસ આ ફિલ્મને થિયેટરમાં જોવો કદાચ ડાઉનલોડ કરીને જોઈ હોય તો તમે થિયેટરમાં જાઓ ને ફેમિલી સાથે જાઓ ને તમારા ઘરે કોઈ વડીલ છે કે કોઈ નાનું બાળક છે તો બધાને સાથે લઈને ફિલ્મ થિયેટરમાં માણો અને એન્જોય કરો કારણ કે કૃષ્ણ તમને મળવા આવી ગયા છે તમે પણ કૃષ્ણને થિયેટરમાં મળવા ગયા બીજો હું કોઈ મેસેજ આપવા માંગતો તમે આપણે ગુજરાતી જનતા ગુજરાત ગુજરાતીઓ તો બધે જ છે મુંબઈ હોય દિલ્હી હોય કે અમેરિકા હોય બધે જ ગુજરાતીઓ છે તો તમે છે મારે ખાલી એટલું કેવું કે દેશ વિદેશ હા ઘણી વખતે એવું હોય કે રોજબરોજની બરોજની લાઈફમાં આપણે ભગવાન સાથે આપણા એક અલગ પ્રકારના સંબંધો થઈ ગયા આપણને ફરિયાદો હોય કે એ શ્રદ્ધા થોડી ઝાંખી થઈ ગઈ હોય પણ હું એટલું કહીશ કે આ ફિલ્મ જેટલા પણ લોકો જોશે એમની અંદર જે શ્રદ્ધા છે એ ફરીથી આવશે જાગશે કે ભાઈ ભગવાન છે ભગવાન સતત આપણી સાથે જ છે અને આપણે ખાલી સારા કર્મો કરવાના છે સારી નીતિ રાખવાની છે એટલે ભગવાન આપણે જે પેલું હતું ને કે ભગવાન આપણને એવું લાગતું હતું કે બહુ અઘરા છે એમને મળવું એમને પામવું બહુ અઘરું છે પણ આ ફિલ્મ જોઈને લોકો એવું કે છે કે તમે એટલું સરળ કરી દીધું છે ને ભગવાનને મળવાનું અને ભગવાનને પામવાનું કરશું ને એટલે ભગવાન ભગવાન આપણને મળશે કદાચ બાજુમાં જ આપણી હશે આપણી અંદર જ છે તો આ ફિલ્મ થકી આ અનુભૂતિ સતત થઈ રહી છે લોકોને તો હું એ જ કહું છું જે લોકો ફિલ્મ નથી જોઈ પ્લીઝ થિયેટરમાં જઈને આ ફિલ્મ જુઓ જય દ્વારકાધીશ મુકેશ ગોરાવ દિવ્યાંગ ન્યૂઝ સુરત